ખેડૂત પાણી બાળવાથી એના પર દંડ ઉઘરાવું લગનમાં માંથી એના પર દડ ઉઘરાવે છોકરાઓ ભણવા છે એના પર દંડ ઉઘરાવે કરોડોની તો અહિયાં ગ્રાડ નથી આપતી ને કરોડો રૂપિયામાં તમે દંડ ઉઘરાવો થોડું ચલાવવાનું છે અમારે તમે ઉમરવાના લોકોએ 3 દિવસ પહેલા ચાર ટ્રક ને તમને હોપી ગયા એમને કેમ તમે દંડ ન એમને કેમ રાતોરાત છોડી દીધા કરી દો કરીએ શાંતિ ના પાડું પણ લિમિટેડ તમે એટલે અમારી વ્યવસ્થા તમને

અમારા ગામમાં બી બોટલે ગયો છે અમારે બી રજૂઆત કરવાની છે